જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlog માં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર અને જો આપણે સવારે મામાના ઘરેથી આવી ગયા હતા અને થાકી ગયા હતા એટલે આરામ કર્યો અને એવું બધું કર્યું, એટલે સવારે કાંઈ vlog શૂટ નહોતો કર્યો, ચાલુ નહોતો કર્યો. અને અત્યારે જો vlog સ્ટાર્ટ કર્યો છે સાડા ચાર વાગ્યે અને અત્યારે જો બધા ઉઠી ગયા છે અને બધા સૌ સૌનું કામ કરવા માંડ્યા છે. મમ્મી રેકડી ભરવા માંડ્યા છે અને અમે ત્રણેય બહેનો ડાયમંડ ચોંટાડવા માંડ્યા છીએ અને મીરા તો હજી સૂતી છે, કેમ કે મીરાને તબિયત થોડીક સારી નથી અને તાવ આવી ગયો છે મીરાને એટલે. અને પૂજા દીદી ડાયમંડ ચોંટાડવા માંડ્યા છે. અને આજે તો એક સરસ મજાની ખુશખબરી છે, હું તમને લાસ્ટમાં કહીશ, તો તમે બધા લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો.
ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે ચાર અને રેકડી ભરાઈ ગઈ છે. મમ્મીએ બધું મૂકી દીધું છે, લીંબુ, આદુ, મરચી ને તે રેકડી ઢાંકી દીધી છે. અને અહીં મેથી અને કોથમીર.
હાલો ગાઈઝ, તમારા બધાના સપોર્ટથી આજે જો આપણી ચેનલ monetize થઈ ગઈ છે અને એમાં અમે એપ્લાય કરવા જઈ રહ્યા છીએ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાના સપોર્ટ અને પ્રેમથી આજે આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ, તો તમારા બધાનો ખૂબ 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 આભાર. હાલો, વાગી ગયા છે સાડા આઠ અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો જો ભીંડાનું શાક બને છે. મીરા માર્કેટમાં ગઈ હતી ને ભીંડો લઈ આવ્યા છે. મીરા, તારી તબિયત કેમ છે હવે? હે મીરા, મીરુ, મીરુ, તારી તબિયત કેમ છે હવે? હે, દવા પીવાની હે ને તો કેરી ન ખવાય. તારી તબિયત કેમ હે હવે? સારું હે તને? હે, સારું એમ જો દે, તાવ આવ્યો કે નહીં?
ના પાડે છે,
કે શરદી થઈ ગઈ એ મીરાની. કેમ હે તારી તબિયત? કે આમ સારું ફીલ થાય કે નથી સારું ફીલ થતું? હે, કે મને સારું ફીલ થાય કે નથી સારું ફીલ થતું?
નથી મજા, કહી દે.
શરદી થઈ ગઈ શેડારી.
કાલે સારું થઈ જશે. ઓકે.
ઓકે, કે હવે દવા પી લેજે ટાઈમસર એટલે સારું થઈ જાય હો. પીવાની હો.
અને જો ભગવાન અહીંયા ભીંડો મોરે છે અને પછી આપણે એને શાક બનાવવાનું છે. હાલો, તો હવે હું આવી ગઈ છું ભીંડાનું શાક બનાવવા. તો ભીંડાને આપણે તેલમાં નાખી દીધો છે અને હવે આપણે આને ભીંડાને તેલમાં સડવા દેવાનો છે. અને પૂજા દીદી અહીંયા બનાવે છે રોટલી. તો હાલો, રોટલી શાક બની જાય પછી આપણે બેસી જઈશું વારું કરવા. ફાઇનલી દસ વાગી ગયા છે અને જો બધા વારું પાણી કરી લીધા છે અને પપ્પાને તો જો મેળીમાં તો સુવા પણ વહી ગયા છે. અને હવે જો હું મેળી ઉપર જાઉં છું સુવા. અને ફાઇનલી ગાઈઝ, તમારા બધાના સપોર્ટથી આપણે આજે મારી ચેનલ monetize થઈ ગઈ છે. હજી તો એક વર્ષ આપણે પૂરું નથી થયું, એક વર્ષમાં હજી તો વાર છે પૂરું થવાની. હમણાં તો થોડાક દિવસમાં જ પૂરું થઈ જશે. એટલે ફાઇનલી હજી આપણે એક વર્ષ પૂરું નથી થયું ને એ પહેલાં આપણી ચેનલ monetize થઈ ગઈ છે. આ બધું તમારા કારણે થયું છે, એટલે તમે બધા એટલો સપોર્ટ કર્યો અને તમારા બધાને આટલા બધા પ્રેમથી અને મારી ચેનલ આજે monetize થઈ ગઈ છે અને હું આજે બહુ એટલે બહુ એટલે બહુ હેપી છું. અને તમે બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને કાલે મળશું આપણે એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.